દમણમાં ફરી એકવાર શ્રાવણના છેલ્લા સોમવારના દિવસે મઢુલીવાળી શ્રી રાજ રાજેશ્વરી મેલડી માતાજીના મંદિરે ચાર પ્રહાર પાર્થિવલિંગ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા ભક્તોએ પાર્થિવલિંગ પૂજામાં લાભ લીધો હતો. પાર્થિવલિંગ પૂજા રાત્રે 9 કલાકે પ્રારંભ થઈ અને સવારે 5 વાગ્યે પૂર્ણાહુતિ થઈ હતી. દર વર્ષના જેમ આ વર્ષે પણ શ્રાવણ માસમાં પાર્થિવલિંગ પૂજાનું આયોજન પૂજનીય માં ભક્ત ભદ્રેશભાઈજીના માર્ગદર્શનથી કરવામાં આવ્યું હતું. ભક્તો માટે ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. બધા યજમાનોએ મહાઆરતીનો લાભ લીધો હતો અને ત્યારબાદ પાર્થિવ લિંગનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમ સંપન્ન થયો હતો.